સાત આઠ ને નવ ઓક્ટોબર દરમિયાન રાજ્યના અમુક વિસ્તારમાં છૂટા છવાયા કારણે માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે એ જ મુજબ જોવા જઈએ તો અત્યારે ઘણી જગ્યાએ માવઠા જેવો માહોલ બની ગયો છે પણ કોઈ ખેડૂત મિત્રો ડરવાની જરૂર નથી આ બે ત્રણ દિવસ જ્યાં પણ પડશે ત્યાં એકદમ છૂટા છવાયા હશે અને એકદમ સામાન્ય હશે આપણા ખેતી પાકોને કોઈ મોટું નુકસાન કરે કે આપણે કંઈ પાથરા પડેલા હોય ને એમાં નુકસાન થાય એવા મોટા વરસાદોની કોઈ શક્યતાઓ નથી એટલે કોઈ એનાથી ડરવાનું કે ગભરાવાનું બિલકુલ નથી હા બે ત્રણ દિવસ આ માહોલ રહેશે અને મોટા ભાગના વિસ્તારોની અંદર તો વરસાદ કરતા પણ વાદળો જોવા મળશે કેમ કે આ વાદળો જે લેવલના છે એની ઊંચાઈઓ ખૂબ વધારે છે એટલે એમાં કંઈ બહુ વરસાદ આવે કે આપણું નુકસાન થાય તેવી શક્યતાઓ નથી અને કોઈ એનાથી ડરવાનું કે ગભરાવાનું નથી બે ત્રણ દિવસમાં ફરીથી વાતાવરણ છે રાબેતા મુજબનું થઈ જશે અને આવતીકાલથી રાજ્યના અનેક વિસ્તારોની અંદર ભોર પવન એટલે કે જે ઉત્તર પૂર્વના જે પવન હોય છે ઈશાન ખૂણાના પવન હોય છે આ પવનો સેટ થવાનું ચાલુ થઈ જશે જોકે છેલ્લા બે દિવસથી રાજ્યના એકલ દોકલ વિસ્તારોની અંદર ભોર પવન નોંધાઈ રહ્યો છે પણ આવતીકાલથી વધારે વિસ્તારોની અંદર ભૂર પવનની શરૂઆત થશે અને ધીમે ધીમે આપણે શિયાળુ

એક અસ્થિરતાને કારણે રાજ્યના અમુક વિસ્તારોની અંદર માવઠું થાય તેવી શક્યતાઓ છે એટલે દરેક મિત્રોએ એ માવઠા પેલા આપણે દરેક ચોમાસુ પાક છે તેને સાચવી લેવું જોઈએ જોકે એ માવઠું છે પંદરથી થી વીસ ઓક્ટોબર વચ્ચે એટલે સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ આ સમયગાળા દરમિયાન થઈ શકે છે જો એ અસ્થિરતા સાગરમાં ઉભી થશે તો એ અસ્થિરતાને કારણે જે વિસ્તારોમાં માવઠું થશે જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તાર છે એમાં પણ દરિયાકાંઠાના વિસ્તાર હોય જે ભરૂચ અંકલેશ્વર રાજપીપળા સુરત વલસાડ વાપી બારડોલી ભીડી ડાંગ આહવા આ તમામ વિસ્તારોની અંદર થઈ શકે છે એ સાથે ગુજરાતના પણ જે દરિયાઇ કાંઠાના ભાગો છે જેમાં ભાવનગર હોય અલંગ તળાજા મહુવા રાજુલા ઉના કોડીનાર જે આખો દરિયાઈ કાંઠો છે અને ત્યાંથી લઈને દ્વારકા સુધીનો દરિયાઈ કાંઠો છે તમામ વિસ્તારોની અંદર માવઠું છે એ સોળ થી લઈને વીસ તારીખ સમય દરમિયાન નોંધાય તેવી શક્યતાઓ છે જો કે એના હજુ ઘણો બધો સમય છે ત્યાં સુધીમાં આપણે ઘણું બધું કામ છે એ કરી શકતા હોય છે એટલે કામ આપણું સાચવી લેવાનું છે આ તમામ વિસ્તારોની અંદર સોળ થી વીસ તારીખની અંદર હળવુંથી મધ્યમ માવઠું થાય તેવી શક્યતાઓ છે એ માવઠું થશે તો બે હજાર ચોવીસના ચોમાસું પૂર્ણ થયા પછીનું આ પ્રથમ માવઠું હશે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે